નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
વાગરા સાયખા GIDC માં ગમખ્વાર અકસ્માત સર્જાયો. ઉભેલી ટ્રક પાછળ ભટકાતા મોટરસાયકલ ચાલકનું કરુણ મોત નીપજ્યું. સાયખા GIDC માં પાર્ક કરેલ ટ્રકમાં ભટકાતા સાયખાના યુવકનું કરુણ મોત નીપજ્યું હતું. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. સમગ્ર બનાવ અંગે પોલીસ ચોપડે નોંધાયેલ માહિતી મુજબ, વાગરા તાલુકાના સાયખા ગામના ખાદી ફળિયા વિસ્તારમાં રહેતા ચોત્રીસ વર્ષીય યુવક કલ્પેશ કુમાર રમણભાઈ રાઠોડ નાઓએ ગત રાત્રિના લગભગ દસ વાગ્યાના અરસામાં પોતાની હીરો કંપનીની મોટરસાયકલ, જેનો registration number G J one six B E five nine eight seven, જે લઈને સાયખાની જય કેમિકલ ચોકડી થઈ સાયખા ગામ તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન સાયખા GIDC માં આવેલ ફાર્મસન ફાર્મા કંપનીના ગેટ પાસે સાયખા ગામને જોડતા મુખ્ય માર્ગ પર એક ટ્રક ટ્રેલર, જેનો R T O registration number G J zero six A X seven three zero two, જે જાહેર રોડની અડીને જ પાર્ક કરી હતી, જેમાં પાર્કિંગ લાઇટ કે કોઈ આર્ટ્સ મૂકેલ ન હતી, જેથી રાત્રિના સમયે મોટરસાયકલ ચાલકને પાર્ક કરેલ ટ્રેલર નજરે નહીં પડતા ટ્રેલરના પાછળના ભાગે મોટરસાયકલ ભટકાઈ હતી. ઘટનામાં મોટરસાયકલ ચાલકને માથાના ભાગે તેમજ શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. ગંભીર ઇજાઓને પગલે કલ્પેશનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. આ ઘટનાની જાણ થતાં વાગરા પોલીસ તાત્કાલિક બનાવવાળી જગ્યાએ દોડી જઈ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખસેડી ગુનો નોંધી જરૂરી કાર્યવાહી આરંભી હતી. ઉલ્લેખનીય છે કે વિલાયત તેમજ સાયખા GIDC માં જાહેર રોડ પર મોટા વાહનો ખડકી દેવામાં આવે છે, જેના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થતો હોય છે. ખાસ કરીને એપીએલ કંપનીથી લઈ નેરોલેક કંપની સુધી જાહેર માર્ગ ઉપર ટ્રાન્સપોર્ટના મોટા વાહનો ખડકાયેલા જોવા મળે છે. એક તરફ રોડ ઉપર મસમોટા ખાડાઓએ સામ્રાજ્ય જમાવ્યું છે અને વધુમાં મોટા વાહનો જાહેર માર્ગને અડીને પાર્ક કરવામાં આવે છે, જેને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવે છે, તેમજ અકસ્માતનો પણ ખતરો રહે છે. સાયખા GIDC માં સર્જાયેલ અકસ્માત તેનું તાજું ઉદાહરણ છે. GIDC માં આવતા મોટા વાહનો મનફાવે તેમ ટ્રાફિકને અડચણરૂપ પાર્ક કરવામાં આવે છે, તેવા બેફામ વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં તે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે. સ્વતંત્રી શફીક પટેલ, આમોદ તુફાન news, આમોદ.